સાંતલપુરના લીમ ગામમાં વીજ વિભાગની મોટી બેદરકારી, રકમ જમા કરાવ્યા બાદ ખેડૂતને ડીપી ન મળી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લીમ ગામમાં વીજ વિભાગની મોટી બેદરકારી સામે આવી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે ખેતી માટે જરૂરી ડીપી માટે સમયસર રકમ જમા કરાવ્યા બાદ તેમને હજુ સુધી ડીપી નથી મળી. ખેડૂતોનો ગંભીર આરોપ છે કે વારાહી જીઈબીના કર્મચારીઓએ લાંચની માંગણી કરી હતી. પૈસા ન આપતા લાંબા સમય સુધી રાહ જોવડાવીને અંતે તેમની ડીપી અન્ય લોકોને ફાળવી દેવામાં આવી છે. આ કારણે પાકને પાણી અને વીજળી ન મળતા ખેડૂતને ભારે નુકસાન થયું છે. ખેડૂત અને ગામના લોકોનો સ્પષ્ટ આક્ષેપ છે કે વીજ વિભાગમાં લાંચ આપનારને પ્રાથમિકતા આપવામાં આવે છે, જ્યારે સાચા ખેડૂતને અવગણવામાં આવે છે. ખેડૂતો હવે એક જ સ્વરે માંગ કરી રહ્યા છે કે વારાહી જીઈબીના જવાબદાર કર્મચારીઓ સામે તાત્કાલિક કડક પગલાં લેવાય, સાથે જ સમયસર ડીપી ફાળવીને ખેડૂતોને ન્યાય આપવામાં આવે, નહીં તો આંદોલનનું સ્વરૂપ ધારણ કરવામાં પણ વાર નહીં લાગે.
મારું નામ ભોજાભાઈ જહાભાઈ, ગામ લીમગામડા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણનો રહેવાસી છું. મેં મારા નાના ભાઈના નામે કનેક્શન જે માગેલ હતું લીમગામડા ગામે, એ અગિયારમા મહિનામાં મેં એસ્ટિમેટના પૈસા ભરી દીધેલા હતા અને ચોથા મહિનામાં મેં ટેસ્ટ રિપોર્ટ આપી દીધેલો હતો. છતાં ડીપી મારી છઠ્ઠા મહિનામાં નીકળી ગયેલી, છતાં પણ કોકના બીજા બોરે અથવા કોકની હોટલી લગાવેલી અને ભ્રષ્ટાચાર કરીને આવા અધિકારીઓ, કાર્યપાલક ઇજનેર તથા નાયબ કાર્યપાલક બંને ભ્રષ્ટાચાર કરી અને ડીપી બીજે બારોબાર વેચી નાખેલ છે. અને આજ બીજી તારીખ હજી હજુ સુધી લાગેલ નથી, કાલ ગમે એ થાય. અને બીજો પ્રશ્ન એવો હતો કે બીજા બોરના મેં ચોથા મહિનામાં પૈસા ભરી દીધેલા એસ્ટિમેટના, અને પાછળના પાંચમા મહિનાના જેને પૈસા ભરાય એમને લાઇટનું કામ થઈ ગયેલું હતું, થાંભલાને તાર ખેંચાઈ ગયા અને મારે આજ દિન હજી તાર હજી નથી ખેંચાયા, એ થાંભલા પણ નાખેલ નથી એમ.
રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.